બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો સુંદર સાથજી, 15 સપ્ટેમ્બરથી 21મી સપ્ટેમ્બર સુધી શ્રી પ્રાણનાથજી પ્રાગટ્ય મહોત્સવ સમગ્ર પ્રણામી સમાજ ઉજવી રહી છે. ત્યારે શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મમાં શ્રી પ્રાણનાથ સ્વામીજીનું યોગદાન અમૂલ્ય રહ્યું છે. હા સુંદર સાથજી, શ્રી પ્રાણનાથ સ્વામીનો જન્મ વિક્રમ સંવત 1675માં જામનગરમાં થયો હતો. તેમના બચપનનું નામ મિહિરાજ ઠાકુર હતું અને તેમના પિતાશ્રીનું નામ કેશવરાય હતું, માતાશ્રીનું નામ ધનબાઈ હતું. તેઓએ 12 વર્ષની ઉંમરે સદગુરુ ધની શ્રી દેવચંદ્રજીનું શિષ્ય બન્યા અને પોતાના મોટાભાઈ ગોવર્ધનભાઈ અને પોતે મિહિરાજ ઠાકુરે સતત 12 વર્ષ સુધી સદગુરુ ધની શ્રી દેવચંદ્રજીનો સત્સંગ સાંભળ્યો અને પોતે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું અને મારે ક્યાં જવાનું છે, આવા અનેક પ્રશ્નોની શરૂઆતથી તેઓ પરિપક્વ બન્યા અને સમગ્ર ભારતમાં જાગરણ યાત્રાની શરૂઆત કરી. સદગુરુ ધણી શ્રી દેવચંદ્રજીએ સ્વામી શ્રી પ્રાણનાથજી એટલે કે મિહિરાજ ઠાકુરને પોતાના પુત્ર તરીકે સ્વીકાર્યા અને સમગ્ર નિજાનંદ સંપ્રદાયની જવાબદારી અને પ્રમુખ જે કાર્યો હતા, સાકુંડલ સખી અને સકુમાર સખીને જગાવવાનું કાર્ય એમના શિર ઉપર સોંપ્યું અને હિન્દુ ધર્મને બચાવવાનું અને હિન્દુ ધર્મને મુગલ સત્તામાંથી મુક્ત કરવાનું ભગીરથ કાર્ય સ્વામી શ્રી પ્રાણનાથજીને સોંપવામાં આવ્યું અને સ્વામી શ્રી પ્રાણનાથજીએ એટલે કે મિહિરાજ ઠાકુરે એનો સ્વીકાર પણ કર્યો. આ મિત્રો, ત્યારબાદ 24 વર્ષની ઉંમરે શ્રી મિહિરાજ ઠાકુર માંથી ધીરે ધીરે એમનામાં એક અદ્વિતીય શક્તિ એટલે કે પૂર્ણ બ્રહ્મ પરમાત્માનો આવેશ શક્તિ એમનામાં બિરાજમાન થાય છે. અને જ્યારે તેઓને હફસાની જેલમાં પૂરવામાં આવે છે ત્યારે પૂર્ણ બ્રહ્મ પરમાત્માને એમનામાં એક વિયોગની શરૂઆત થાય છે અને ત્યારે આકાશ માર્ગે એમ કહેવાય કે જે વાણીનું અવતરણ એમના મુખારવિંદથી થાય છે. આ મિત્રો, અને શરૂઆત થાય છે શ્રી પૂર્ણ બ્રહ્મ પરમાત્માના જે 14 અંગ છે એ 14 અંગ એમના મુખારવિંદથી વાણી સ્વરૂપે પ્રસ્ફુટિત થવાની શરૂઆત થાય છે. તો પ્રથમ જે ગ્રંથ છે એ ગ્રંથ છે શ્રી રાસ, શ્રી પ્રકાશ, શ્રી શૃંગાર, શ્રી કલશ, શ્રી સનંદ, શ્રી કિરંતન, શ્રી ખિલવત, શ્રી સિંધી, શ્રી ખુલાસા, શ્રી શતૃ, બડા કયામતનામા, છોટા કયામતનામા, આ રીતે 14 ગ્રંથોનું જેમ જેમ જાગણી યાત્રાની શરૂઆત થાય છે અને પૂરા ભારત ભ્રમણમાં જ નહીં પણ દેશ અને વિદેશમાં પણ તેઓએ બ્રહ્મપ્રિયાઓને જગાવવાનું કાર્ય કર્યું છે. અને આ રીતે એક અનમોલ ગ્રંથ જેને કહી શકાય કે 18,758 ચોપાઈ, એક સ્વરૂપ સાહેબ જેને કહી શકાય એવો અનમોલ ગ્રંથ પ્રણામી સમાજને આપ્યો છે અને પોતાનો જ સ્વરૂપની વાત કરવામાં આવી છે. તો એમને પોતે ઇન્દ્રાવતી અને મહામતીના ઉપનામથી સાહિત્યનું સર્જન કર્યું અને 18,758 ચોપાઈનો 14 ગ્રંથોમાં પ્રગટ થઈ છે. અને આ વાણી છે તે પ્રણામી સમાજમાં શ્રી તારતમ સાગરના નામ તરીકે ઓળખાય છે. અને આ વાણીને નિજાનંદ સંપ્રદાયમાં પ્રણામી ધર્મમાં એક ધાર્મિક પુસ્તક તરીકે એની પૂજા કરવામાં આવે છે. તો આ રીતે મિત્રો, સ્વામી શ્રી પ્રાણનાથજી એ ધની શ્રી દેવચંદ્રજીના પરમ શિષ્ય હતા. તો તેઓએ નિજાનંદ સંપ્રદાયને સૌરાષ્ટ્ર અને ગુજરાત ઉપરાંત રાજસ્થાન, મધ્યપ્રદેશ, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર, આસામ અને છેક નેપાળ સુધી પ્રસાર પામે છે. મિત્રો, આ સંપ્રદાયના અત્યાર સુધી લગભગ 700 જેટલા મંદિરો બની ચૂક્યા છે. એમાંથી 120 જેટલા મંદિરો તો ગુજરાત રાજ્યમાં જ આવેલા છે. તો સ્વામી શ્રી પ્રાણનાથજીનો જન્મ વિક્રમ સંવત 1675માં થયો હતો. તો ગુજરાતમાં એમને ગુજરાતી ભજન પણ ખૂબ જ પ્રચલિત છે. હે પુરુષોત્તમ પ્રગટ્યા રે પશ્ચિમ દેશમાં, હે પુરુષોત્તમ પ્રગટ્યા રે પશ્ચિમ દેશમાં, નવા નગરમાં પ્રગટ્યા નંદ કુમાર જો, કરુણા તો કીધી રે કેશવરાયને, પુરુષોત્તમ પ્રગટ્યા રે પશ્ચિમ દેશમાં. એમના પિતાશ્રી કેશવરાયજીએ પણ જામ સાહેબના સમયમાં, એટલે કે એ સમયે દીવાનગીરી પદ સંભાળેલું અને ત્યારબાદ મહામતી સ્વામી શ્રી પ્રાણનાથજીએ પણ દીવાનગીરી પદ સંભાળેલું અને તેમને જાગરણની શરૂઆત જામનગરથી કરી અને ત્યારબાદ જુનાગઢ, જુનાગઢથી કચ્છ ભુજ, કચ્છ ભુજથી દીવ બંદર અને દીવ બંદરથી પાટણ, સિદ્ધપુર, સિદ્ધપુરથી દિલ્હી અને દિલ્હીથી ઉદયપુર, ઉદયપુરથી મંદસોર, મંદસોરથી એમ કરતા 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 મિત્રો એ છેક મઉ મધ્યપ્રદેશમાં જઈ અને પન્નામાં તેમને પોતાની રાજધાની સ્થાપી અને પન્નામાં ઘુમટજીમાં તેમના અંતિમ સમાધિ એમને લીધી અને આજે પન્નામાં ઘુમટજી મંદિરે સ્વામી શ્રી પ્રાણનાથજી મંદિર તરીકે પ્રખ્યાત છે. તો આ રીતે સ્વામી શ્રી પ્રાણનાથજીનું યોગદાન પ્રણામી સમાજમાં ખૂબ જ રહ્યું છે. તો પ્રણામી સમાજમાં મુખ્ય મંદિર નવતનપુરી ધામમાં આવેલું છે. પહલે બીચ ઉદય હુઆ પૂરી જહ નવતન, સબ પુરીઓ મેં ઉત્તમ હુઈ જો ધન ધન. અને તે પછી સ્વામી શ્રી પ્રાણનાથજીએ પોતે સુરતમાં મહામંગલપુરી ધામની સ્થાપના કરી, જે મધ્યપુરી કહાવે. મંગલપુરી કી મહિમા બડી, સબકા હે ગુરુધાર, ચલે જગાવણ સાથ કો શ્રી પ્રાણનાથ ભરથાર. અને આમ કરતા કરતા તેઓએ પન્નામાં પોતાની રાજધાની સ્થાપી.